નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે હર્ષિલ કોયાણી અને તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Krushi Jagat. તો દર વખતે આપણે ખેતી માહિતી લગતા વિડીયો લઈને આવતા હોઈએ છીએ, તો તેવો જ એક આજ ફર્ટિલાઇઝર એટલે કે રાસાયણિક ખાતર ઉપર એક વિડીયો આપણે એક નવો લઈને આવીએ છીએ, જેમાં એક નવીનતમ આધુનિક સ્પેનની ટેકનોલોજીના ખાતર વિશે આપણે વાત કરવાના છીએ. તો પહેલાં આપણે જણાવી દઈએ કે અત્યારે શિયાળુ સિઝન ચાલુ થઈ ગઈ છે, એમાં ઘણા પૂરતા 80-90% વાવેતર પૂરા થઈ ગયા છે. અને આ વખતે તમે 2024ના વર્ષમાં શિયાળુમાં જુઓ તો ડીએપીની અને એનપી ખાતરોની બહુ શોર્ટેજ રહી છે. તો તે શોર્ટેજ તો આપણે પૂરી કરી શકતા નથી, કારણ કે એ બધું ઉપરના લેવલની વાત છે, ઇફકો કૃપકો એવા લેવલની વાત છે. તો તેના માટે આપણે બીજા ડીએપીના ઉપાયો સાઈડમાં લઈ શકીએ તેવી એક ફર્ટિલાઇઝરની આપણે વાત કરવાના છીએ. તો આપણી એક કંપની છે જે અમરેલી બેઝ કંપની છે, પ્રથમ પ્લાન્ટ પ્રોટેક્શન. તે કંપની વિદેશથી એટલે કે સ્પેનથી ખાતર ઇમ્પોર્ટ કરે છે, જે માઇક્રોન્યુટ્રિયન્ટવાળા લિક્વિડ ખાતર છે. તો જે કોઈ મિત્રોને પાયામાં ચણા વાવેતરમાં આ વર્ષે તો ખાતર વાવેતર પૂરા થઈ ગયા છે, આવતા વર્ષે જે વાવેતર થાય કદાચ જો ભગવાન ન કરે શોર્ટેજ ન રહીએ અને શોર્ટેજ રહીએ તો ડીએપીનો વિકલ્પ શું છે એ માટે આપણે એક આ વિડીયો બનાવીએ છીએ. તો એક આ કંપનીનું ખાતર આવે છે 12-24-12 પ્લસ માઇક્રોન્યુટ્રિયન્ટ. એમાં તમને બતાવું, આ 12-24-12નું પેકિંગ છે, પ્રથમ plant protection imported from Spain, 12-24-12. એમાં 12% નાઇટ્રોજન, 24% ફોસ્ફરસ અને 12% પોટાશની માત્રા આવેલી છે, જેમાં plus boron, chelated copper, chelated iron, chelated manganese, water soluble molybdenum અને ચિલેટેડ ઝીંક એટલા પ્લસ માઇક્રોન્યુટ્રિયન્ટ આની આ ખાતરની અંદર આવેલા છે. Glue gel technology, BTC carbon technology ઉપર આ પ્રોડક્ટ આધારિત છે. તો આ પ્રોડક્ટનો તમે ચણા, ધાણા જ્યાં ડીએપીની જગ્યાએ તમે આ પ્રોડક્ટનો ઉપયોગ કરી શકો છો. કઈ રીતે એવું પણ હું જણાવું છું. ચણામાં એક મણ ચણામાં 70થી 80 ml આ ખાતર લેવાનું છે, પ્લસ 300 ml કે 200-250 ml જેટલું પાણી લેવાનું છે. એક મણ ચણામાં આ બે મિક્સ કરીને ચણાનો પટ મારી દેવાનો, છાંયે અડધી પોણી કલાક સૂકવી દેવાના, વધુ વધારે સૂકવો તો કલાક બે કલાક, પણ છાંયે રાખવાના, તડકામાં નહીં. કારણ કે કોઈ પણ પટ માર્યો હોય તો એને છાંયે જ રાખવાનો હોય, તડકામાં નહીં રાખવાનો. તો તમે એ ચણામાં ડીએપીની પૂરેપૂરી શોર્ટ શું કહે જે જરૂરિયાત હોય એ આ ખાતર પૂરી કરી દે. બીજા નંબરમાં આ ખાતર તમે ડ્રીપ દ્વારા છોડને આપી શકો ડીએપીની અવેજીમાં. બીજા નંબરમાં એનપી, કે આ એનપી ડીએપીનો જ ગ્રેડ છે, તો તમે ડ્રીપમાં આપી શકો. પ્લસ જો ઉપરથી જરૂરિયાત હોય છોડને તો તમે 40થી 50 ml પર પંપ, 15 લીટરના પર પંપમાં છાંટી તમે પાકમાં છાંટી શકો છો.
બીજી આપણે વાત કરીએ તો યુરિયા, તો ડુંગળી જેવા પાક છે, ધાણા જેવા પાકમાં આપણે હેઠેથી યુરિયા આપી તો નિમેટોડના પ્રશ્ન આવતા હોય, સુકારાના પ્રશ્ન આવતા હોય, ડુંગળી જેવી પ્રોડક્ટમાં બાફીઓ આવતો હોય, તો આ બધી વસ્તુના નિવારણ માટે આ કંપની 21:8:10નો ગ્રેડ લઈ આવી છે, જે વર્ષોથી આવે છે. પણ મેં ખેડૂતોને વપરાવ્યા તો મને બહુ સરસ રિઝલ્ટ મળ્યા છે. મરચીમાં મેં આપ્યો હતો, ધાણામાં આપ્યો હતો. એટલે જે ઓવરગ્રોથ યુરિયાના લીધે થાય એ ગ્રોથ ખાલી 46% નાઇટ્રોજનના લીધે થાય છે. તો આમાં એક બેલેન્સ ગ્રેડ છે 21:8:10, એટલે 21% નાઇટ્રોજન, 8% ફોસ્ફરસ ને 10% પોટાશ. એટલે કે ગ્રોથ તો કરે પણ બહુ માપે એમ. જ્યારે ધાણામાં નાખ્યું હોય આપણે યુરિયા નાખી તો બધા ઓવરગ્રોથ થઈ જાય, પછી એને રોકવાની દવા મારવી પડે અને ઉત્પાદનમાં કાપ આવે ને આ એવું ન થાય આમાં. પ્લસ આમાં માઇક્રોન્યુટ્રન્ટ આવે, ઝીંક ને બોરોન ને એવા માઇક્રોન્યુટ્રન્ટ છે. આનો પણ 40 ml પર પંપ, 40થી 50 ml પર પંપ છંટકાવ કરી શકો અને NPK એટલે કે 12-32-16ની અવેજીમાં 21:8:10 તમે આ ગ્રેડ વાપરી શકો. પછી આપણે એક વાત કરવાના છીએ કે જે ખેડૂત ઓર્ગેનિક ખેતી કરતા હોય, બરાબર, કાર્બન જે જમીનમાં ઓર્ગેનિક કાર્બન હોય તો એને વધારવો હોય, બરાબર છે, રાસાયણિક ખાતર એ લોકો ઉપયોગ ના કરતા હોય તો તેના માટે પણ એક ગ્રેડ છે એનરગ્રો એમો કરીને. આ પણ એક નાઇટ્રોજન ને પોટાશ યુક્ત પ્લસ હ્યુમિક એસિડ ને ઓર્ગેનિક કાર્બનવાળો ગ્રેડ છે. આ પણ માઇક્રોન્યુટ્રિયન્ટવાળો ગ્રેડ છે. તો આ તમે જમીનમાં પાઈ શકો, ઉપરથી છંટકાવ કરી શકો અને ડ્રીપમાં પણ ચડાવી શકો. આ પણ એક મસ્ત પ્રોડક્ટ છે જે ઇકોસર્ટ અપ્રૂવ છે. જે લોકો ઓર્ગેનિક ખેતી કરતા હોય, જે ખેડૂતો, એને ખબર હોય કે ઇકોસર્ટ ઇનપુટ શું આવે, એ સર્ટિફાઈડ આ પ્રોડક્ટ છે. આ પણ સ્પેનની ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ છે. છેલ્લી આપણે એક બીજી વાત કરવાના છીએ કે સલ્ફર અને પોટાશ, કે જે અત્યારે નવી ટેકનોલોજી પ્રમાણે સલ્ફર ને પોટાશ એક જ ડબલામાં લિક્વિડ ગ્રેડમાં અને ઇમ્પોર્ટેડ ખાતરમાં આ કંપની આપે છે. તે પ્રોડક્ટનું નામ છે TKS 17. એમાં પણ લખેલું છે ઇમ્પોર્ટેડ ફ્રોમ સ્પેન. આ પણ સ્પેનનો ગ્રેડ છે, જેમાં 37% તમને વોટર સોલ્યુબલ પોટેશિયમ ઓક્સાઇડ ફોર્મમાં આવે અને 62% સલ્ફર ટ્રાયોક્સાઇડ ફોર્મમાં આવે. એટલે જે પાકમાં જરૂર હોય, દાખલા તરીકે છેલ્લું સ્ટેજ હોય, દાણા ભરાઈ ગયા હોય તો એને ક્વોલિટી બનાવવાનો, વજન બનાવવાનો, બરોબર છે. અમુક ફ્રૂટ હોય તો એમાં કલર લઈ આવવાનો, તો એના માટે આ બેસ્ટ ગ્રેડ છે. ડુંગળી હોય તો ડુંગળીમાં આપણે 15 દીની વાર હોય ડુંગળી ઉપાડવાને, તો એમાં 15 દી, 10-12 દી, 15 દી પહેલાં સ્પ્રે કરો તો એનો ગાંજો ગાળે, પ્લસમાં જે ગાંઠિયો હોય એમાં કલર લઈ આવે, પછી ડુંગળીની સેલ્ફ લાઈફ વધારે, કારણ કે સલ્ફરનો ભાગ આવે એટલે ડુંગળી હોય એની સેલ્ફ લાઈફ વધી જાય. સ્ટોર કરવી, પીળી પત્તી જેવી ડુંગળી સ્ટોર કરવી હોય તો જો એમાં આ ગ્રેડનો ઉપયોગ કર્યો હોય તો એની સેલ્ફ લાઈફ વધી જાય છે. પ્લસમાં ડુંગળી જેવી જેનો ગાંજો હોય એ ગાળે એટલે કે ડુંગળીમાં વજન વધારે, ધાણા હોય તો ધાણાની ક્વોલિટી બનાવે, ચણા હોય તો ચણામાં વજન પૂરે. તો આ ગ્રેડ એ તમે જમીનમાં પાઈ શકો, ઉપરથી છાંટી શકો, ડ્રીપમાં ઉપયોગ કરી શકો અને ભલામણ પ્રમાણે ફુવારા પદ્ધતિ હોય તો એમાં પણ તમે વાપરી શકો. આ બધા જે ગ્રેડની વાત કરીએ ને, આ બધા ગ્રેડ છે ને તમે છાંટી શકો, પાયે શકો, બધી રીતના તમે ફર્ટિગેશનમાં હાલે, ફોલિયર એપ્લિકેશનમાં હાલે. તો હું આ ભલામણ કરું, મેં તો આ બધા ગ્રેડ વાપરેલા છે, ખેડૂતોએ વપરાવેલા છે. અને આગળના તમે અમારી યુટ્યુબના ચેનલમાં આગળ જોશો તો તમને આ 12-24-12નો તો જે ડેમોવાળો વિડીયો હશે, પટવાળો, પટ મારેલા છે ચણામાં, એ મારો વિડીયો જ છે, એ મેં પણ મૂકેલો છે. તો આમાં કોઈ ખોટી વાત નથી. જો તમને નજીકના સેન્ટરમાં આ દવાયું કે આ ખાતર તમને મળતા હોય તો તમે એકવાર એનો ઉપયોગ કરો અને અમારા વિડીયોના કોમેન્ટમાં જણાવો કે તમને આ વિડીયો કેવો લાગ્યો અને તમારા અખતરા પ્રમાણે કેવા રિવ્યૂ રહ્યા. તો તમે એક આ જરૂર ટ્રાય કરજો. અને જો આ વિડીયો તમને આ માહિતી સાચી લાગી હોય, વિડીયો તમને લાગ્યો હોય, સાચો લાગ્યો હોય તો અમારી આ કૃષિ જગત ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને આ વિડીયો વધારેમાં વધારે ખેડૂત સુધી શેર કરો. ધન્યવાદ.